નમસ્કાર સૌ વિદ્યાર્થી મિત્રોને. 22 જુલાઈ 2025નું આજનું આપણે કરંટ અફેર્સ જોવા જઈ રહ્યા છે. તો આજનું કરંટ અફેર નીચે મુજબ છે. ગુજરાત રાજ્ય કરંટ અફેર્સનું આપણે સૌપ્રથમ જોઈએ અને ત્યારબાદ આપણે એમસીક્યુઝ પણ નીચે આપેલા છે, તેનું આપણે અભ્યાસ કરીશું. ગુજરાત જીઆઈડીસીમાં નવી નીતિ અમલમાં મુકાઈ. તો જીઆઈડીસી એની અંદર જે નીતિ અમલમાં મુકાઈ છે એ છે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન, જેનું ફૂલ નામ છે, દ્વારા નવી ઉદ્યોગ નીતિ હેઠળ 5 નવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા માટે મંજૂરી આપવામાં આવી છે. આનું લક્ષ્ય નાના અને મધ્યમ ઉદ્યોગોને વેગ આપવાનું છે. જળ સંચય અભિયાન 2.0નો શુભારંભ. ગુજરાત સરકારે જળ સંચય અભિયાન 2.0 શરૂ કર્યું છે, જેમાં 2000+ તળાવો, ચેકડેમ રિનોવેટ કરવાની યોજના છે. મુખ્ય ઉદ્દેશ પાણીની જાળવણી કરવાનું છે. ગુજરાતના શિક્ષણ વિભાગે નવી ઓનલાઈન ટ્રાન્સફર પોલિસી જાહેર કરી. શિક્ષકો માટે વધુ પારદર્શક અને ડિજિટલ પ્રક્રિયા અમલમાં મુકાઈ છે. હવે રાષ્ટ્રીય કરંટ અફેર્સ વિશે જોઈએ તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ઇસરો તરીકે પણ ઓળખી શકાય છે, તો તેના દ્વારા ગગનયાન મિશન માટે ક્રૂ મોડ્યુલનું સફળ પરીક્ષણ થયું છે. ભારતમાં પ્રથમ માનવ મિશન માટે મહત્વપૂર્ણ પગથિયું એ ગણવામાં આવે છે. ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે રાઘવેન્દ્ર તિવારીની નિમણૂક LW ત્રિપાઠીની જગ્યાએ નિયુક્તિ થઈ છે. તો આગળ આ ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક છે કે રાજેન્દ્ર તિવારીની નિમણૂક LWની ત્રિપાઠીની જગ્યાએ એની નિયુક્તિ થઈ છે. ભારત સરકાર દ્વારા AI for India પહેલનો પ્રારંભ કર્યો છે, જેની નવી પહેલ હેઠળ યુવાનોને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈના શિક્ષણ માટે ટૂલ્સ અને કોર્સે આપવામાં આવશે. હવે તેના પછી છે આંતરરાષ્ટ્રીય કરંટ અફેર. યુકેની ચૂંટણી લેબર પાર્ટીનો વિજય. કીર સ્ટારમરે બ્રિટનના નવા વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. તો આ ખૂબ જ એક મહત્વપૂર્ણ છે કે કોને શપથ લીધા બ્રિટનના વડાપ્રધાન તરીકે? તો કીર સ્ટારમરે બ્રિટનના વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. યુનેસ્કો દ્વારા 3 ભારતીય સાઇટોને વર્લ્ડ હેરિટેજ યાદીમાં સ્થાન મળ્યું છે. તો કઈ ભારતીય જે વર્લ્ડ હેરિટેજ યાદીની અંદર સ્થાન મળ્યું છે કે તો આપણે જોઈએ કે તો તે છે હમ્પી, પછી છે મહી બેટકા, પછી છે તામિલનાડુના છોલ મંદિર. આ જે ત્રણ છે એ ભારતીય જે સાઇટો છે તેને વર્લ્ડ હેરિટેજની અંદર યુનેસ્કો દ્વારા સ્થાન પામવામાં આવ્યું છે. યુરોપમાં ઉગ્ર ગરમીને પગલે હેલ્થ એલર્ટ જાહેર. સ્પેન, ઇટલી, ફ્રાન્સ જેવા દેશોમાં તાપમાન 45 અંશ સી સુધી પહોંચ્યું છે. હવે તેને આપણે ઉપર જે પ્રમાણે જોયું એ પ્રમાણે આપણે એમસીક્યુઝ જોઈએ. તો એમસીક્યુઝ છે, ગુજરાતમાં જળ સંચય અભિયાન 2.0નો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જેનો જવાબ નીચે આપવામાં આવેલો છે, પાણીનો જથ્થો વધારો.
ISRO Gaganyaan mission કયા પ્રકારના મિશન સાથે જોડાયેલું છે? તો માનવ અવકાશ મિશન. પછી છે, ભારતના નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કોણ નિમાયા છે? તો ભારતના ચૂંટણી કમિશનર તરીકે રાઘવેન્દ્ર તિવારી ચૂંટાયા છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં કયા ભારતીય સ્થળોએ સમાવેશ થતો નથી? તો જે તાજમહેલ છે, જે જૂનો છે, જેનો અત્યારે સમાવેશ થતો નથી. તેમ તાજમહેલ પહેલેથી જ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ હતો. યુનાઇટેડ કિંગડમના નવા વડાપ્રધાન કોણ બન્યા છે? તો આપણે ઉપર જોયું એ પ્રમાણે કીર સ્ટારમર, જે અત્યારે યુકેના નવા વડાપ્રધાન તરીકે ચૂંટાયેલા છે, જે લેબર પાર્ટીના નેતા તરીકે તેઓ ચૂંટાયા છે. તો આજનું અહીંયા જ આપણું કરંટ અફેર સમાપ્ત કરીએ છીએ. Thank you very much.